આ મહારાજ જાય છે. ના ના, મહારાજને પૂછી જોવું મારું કોઈ જોવાના તો ખરા, કોઈ કોઈ આપણને જોનવા મળે કોઈ. હમણાં એ ઘેર બેઠો તો પગ બહુ ઉસર ઉસર કરે મારા જમણો પગ. મહારાજને પૂછી જોવું. એ મહારાજ, એ આ બાજુ આવજો.
हाँ हाँ बच्चा,
કઈ આયા?
मैं बंगाल की खाड़ी से आया।
તે ખાડીમાંથી કેમ આયા? હા મહારાજ, તમે જોતા હે?
हम्म हम जोता है ना, हम ज्योतिष जोता है।
શું જોતા હે? તુમ જ્યોતિષ જોતા હે?
हाँ
તમારે આગળનું જોતા આવડતા હે?
हाँ आता रहे हैं, तुम्हारा पैर में तो दिखता ही है मेरे को।
દિખતા હે ને?
हाँ
હા, આ આ પહેર રે ને. હા, ઓમ ઓમ બહુ થતા હે.
ये पैर में दिखता है।
ઓમ ઓમ બેઠા હે ને તો બી ઓમ ઓમ થતા હે.
हाँ
તમે ના હોય તો મારા હાથ જોતા હે તો જોતા ને
हाँ मैं हाँ जोता है ना। अरे यार, आपका तो बहुत ग्रहण बैठ गया है।
કેસા?
वो क्या साथ ही साथ वो नहीं बोलते, वो साढ़े सात में बैठ गया है।
અમને હિન્દી આવડતું નહીં, હિન્દી મને આવડતું નહીં. પૂછજો ગુજરાતી આવ તમારે ગુજરાતી ફાવતા હે
थोड़ा थोड़ा फालता है।
તો હું ગુજરાતી બોલું.
हाँ बोलो।
મારા હાથમાં જોઈ આલો ને કોક. મારા હમણાં પગ બહુ આમાં ઉસરે અને મારા હે ને આમ તકલીફ જેવું બહુ લાગે હે.
ना ना हम्म तकलीफ ज्यादा है आपका।
ઓવે પૈસા માં જોડે બહુ પૈસા આલે હું તમને.
हम्म दिखाओ तो दिखाओ। अरे यार, आपका तो अभी सारी साथी का दशा चल रहा है।
એટલે
आपका बहुत बड़ा वो घातक है, आप मर जाएंगे।
એટલે હો કાલે કીધું
दिखा दिखाओ दिखाओ दिखाओ। अरे बच्चा, सात दिन में तुम्हारा मौत लिखा है।
સાત દિન में પાક્કું कहता है,
सात दिन में। हाँ पक्कू कहता हूँ।
मनो प्रूफ करता है।
अरे देखो, आज कौन सा वार?
आज मंगलवार, कल रविवार कैसे होगा?
कल रविवार होगा ना? अरे कल रविवार।
कल तो बुधवार होता है। मंगलवार, बुधवार, गुरुवार, शुक्रवार, शनिवार, रविवार मौत होता है।
हाँ क्या बच्चे कितने हैं और बीबी है
हाँ एक है।
और शादी हो गई?
अरे जोगी शादी हुआ तब तो बच्चा हुआ।
ये अरे ऐसा है, कोई बात नहीं, आपके सात दिन बचे हैं।
हाँ सात दिन बच्चे नहीं, एक बच्चा है।
ऐसा नहीं, सात दिन आपका बच्चा है, तब तक मौज मस्ती कर लो, प्रवास भी जाके आ, आप मर जाएंगे।
તો હું શું કરું આમાં?
आप प्रवास जाओ और मौज मस्ती करो।
મોજ મસ્તી કરું, પ્રવાસ જાઉં?
हाँ अरे अरे मेरे को नहीं, अरे मेरे को नहीं करना है, आप खुद जाओ मौज मस्ती करने।
હા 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 તો મેં જાઉં. હા હા હા, ખોટું પડે ને તો તમારે ફોટા ફોડ દેગા.
चलो मैं जाता हूँ अभी, ठीक है चलो। क्या बोलते हैं यार, मेरे को समझ नहीं पड़ा। चलो मैं जाता हूँ।
જાઓ.
बोला नहीं रंजन।
આમાં શું કરું લે બધું? આ તો મરવાનું છે મહાદામાં. સાચું કહેતો ખોટું ના સાચું કહેતો, અત્યારે તો હાચા બાવા આવે બધા. અલ્યા મારું બચ્ચા, અરે આ ક્ષેત્રો બેત્રો આટલા રૂપિયા, આ લોકોના ઉછીના આલેલા પૈસા, આમાં શું કરું? મારે તો જવું નહીં, ઘેર જાય છે. ઘેર જઈને ચોપડામાં જોઈ લઉં, ઉઘરાણી જેની બાકી નહીં ઉઘરાણી કરી લઉં ફટાફટ. એ સોતે બી લકડી મરતે બી લકડી, દે તમાશા લકડી કા છે. આ જો આ મારા બંગલા, આ ગાડીઓ, આ બધું એમની પડી રહે અને મારે તો ઉકલી જવાનું હોય હાથ દાડા. લાય થોડું ખાટલા ઉકલ્યા છે ઘર આગળ. હાય એ છોકરા, એ છોકરા, લે માધ્યા, એ માધ્યા, બોલો મરવાનું છે, વાપરતા નહીં છોકરા.
હું થયું બાપા?
અલે ઓય હાય, આ તારો બાપો જતો રહેવાનો આમાં.
હું બાપા ખોટું ખોટું બોલ બોલ કરો તમે.
હું ખોટું ખોટું, આ હાથ દાડા મરી જવાનો, હું આ બધું પડી રહેશે હોય.
હા, તમે કને કીધું તમે હાથ દાડા મરી જવાના?
મને ખબર પડી જાય, હું જોવડાયું છે.
ચો જોરાયું? અલે રોચો નહીં. અલે બાપા, અલે આ બાપ, અલે આ બાપ,
તારો મથુરિયો હું મને તો ખબર
મધુ બાપા, એ મધુ બાપા, અરે આવો ને.
હા, અલ્યા હું લ્યા, હું થયું?
આમાં બાપા જો રો રો કરે હ, મને ખબર નહીં.
ચમ રોવા?
ના ના, તો કાટલો પકડી તો હલા લઈ લઈએ.
ભૂત ભૂત તો નહીં વળગ્યું ચોથી?
મને એવું લાગે ઝંડ વર્ગ્યો એવું લાગે.
જણ વળગ્યો હો તે તે લે.
એ વીરા તો
એટલે એવું હોય તમારા બાપા.
અલ્યા ઓય,
બધાની ભગવાન વાયક
અલ્યા હું થયું લે લખા? અલ્યા લખા, હું થયું?
બાપા હું થયું?
અલ્યા હું જન
મારે જતું રહેવાનું છે, મારે મરી જવાનું છે,
તો જવું
અલ્યા જણ વળગ્યો?
મારે મરી જવાનું છે.
અલ્યા તને આવું કોને કીધું મરી જવાનું?
અલાકા ભાઈ ના વીર માણસ સ્વર્ગેથી ભગવાને એકલો મોકલ્યો છે.
અલ્યા અલ્યા પણ તું તો જીવ છે, ચો મોકલે હજુ?
એટલે મને જ્યોતિષે કીધું છે, કોક હતો ગિરનારનો.
કોણ જ્યોતિષ હતું?
તે હું કીધું?
એ તો બધા ખોટા હોય, બધું સાચું નામ હોય.
વાહ, કશું ખોટા ના, ગિરનારના બાબા હતા હોય.
અલ્યા બાવાનું સાચું ના મોનાય લ્યા,
એમને મને કીધું છે હાથ દાડામાં જતા રહેવા નાખે તમે, એવું કીધું મને એને.
એ તો કે લે બધા જૂઠા હોય લ્યા.
એ તો હાથ દાન તમે એમને હાથ દાન એટલે જાત્રા કરવા જાનું એમ કીધું હે.
એવું નહીં કીધું, એને ચોખવટ કરી કે જો મંગળવાર પછી બુધવાર આવે, બુધવાર પછી ગુરુવાર આવે, ગુરુવાર પછી શુક્રવાર આવે અને રવિવારે તારું મોત છે કે એને બધું અગાઉ કહી દઉં મને.
હા તે એ બાવો જૂઠો જ કહેવાય તાન.
હું જૂઠો કહેવાય
તે તો બધાને ખબર છે, મંગળવાર આવે ને સોમવાર આવે ને બધું.
ઉભા થજો.
ના. તું એક કામ કર, તું મારી પેલી ઉસીના આલેલી ડાયરી છે ને લખેલું બધાનું, એ તું નોટ લેતો જા.
એ હું લેતા આવું પણ સો
જાન જાન જા, તું જા ફટાફટ જા જા.
અલ્યા અલ્યા, એ બધું બાવાનું ના વિચારવાનું હોય.
મારું મોત છે લે,
અલ્યા, કશું નહીં થવાનું, બેહી રહે તું સોનો મોનો. પેલા એવું વિચાર ના કરાય, તું સોનો મોનો બેહી જાય એક બાજુ.
મારું મોત છે.
અલ્યા, એવું કશું નહીં લે, બાવાનું સાચું નામો નાય.
અલ્યા લ્યો પૈસા કરે કના લે ચેલા લખ્યા બાપા?
જોવા દે કે જોવા દે, આ બધું યાદ રહેતું હોય તો લખું શું લેવા આમાં? હા ખા ખાટલો પાછી નાખ્યો લે. હાથ દાડા જીબ્બા નહીં દેવો લાગે, હજુ હાથ દાડા બાકી હતી.
તું એ પણ એને જોવા દે ને,
તું ફોન લાય, પેલો ફોન લાય. આ રમતું ફોન કરવો પડશે પેલા.
લ્યો
એને પૈસા લે, એને જોવા દે.
પચાસ હજાર એના બાકી છે.
ઓમ રે બે બે હો બે હો બાપા.
હલો
એટલે પૈસા આલું તો કોઈ કહેતો નહીં તું તો.
હલો, અલે રમતું, અલે પેલા પૈસાનું કરજે, પચાસ હજાર લેવા આવું છું, મારા તાત્કાલિક જરૂર છે.
હા, બોલ. હારું હારું, આવો.
હા હા, આવું છું હું.
હા, થોડું ખર્ચો રાખીને આવજો.
હા, પેલો સુનિલ દાઢિયારો, પેલો કોબડો કોબડો, ઓવે
કોબરો કોબરો.
કોબરો ને કોબરા કહેવાય.
હા, એ જે હોય પેલો સસુરિયો નહીં પકડતો એ રે, એના જોડે લેવાના મારા ચાર હજાર.
હા, એ
હા રે. હલો, અરે તું પેલા પૈસા છે ને હાલી જવાનું કઉ છું, હાલી નહીં ગયો?
હા હા તો હમણાં આવો, લઈ જા.
આવું ને હું આવું છું, પેલા રમતું ઘેર ઉભો રે, તારા ઘેરે આવું છું લેવા.
હા તો આય.
ઓવે, અને વ્યાજ આલ દેજે પાછું હજાર રૂપિયા.
હાલ તો નહીં પડ્યું.
હા તો મૂડી મૂડી આલ દેજે.
એ હા.
હા મધ્યા, આ પેલો જીવો નહીં, એ ઘેરથી પેલી હંસા, એના જોડે નવ હજાર લેવાના.
હા. ઓ વાહ વાહ, ઓ વાહ,
હા ઓવે તે ઓવે, એને આજ તો જઈને લેતા આવું પૈસા.
એવું નવ હજાર રૂપિયા લેવાના? હા તે અમને
તું બંધ થા ને, તારે એક તો જીભ ચોટે હે ને,
મારે તો કોઈ બોલવું જ નહીં તમારા જોડે.
એટલે મને શીખર કણ કણ પૈસા લે, કોને ખબર નહીં. અડધું જો હન અડધું નહીં.
એ કાકા, કેમ છો? મજામ?
હા, મજા મજા.
બધું મજા જ છે ભાઈ.
શું કરો છો?
બોલો સાહેબ.
વીમો ઉતારશો તમે?
ના, અમારે લેવાનું વીમો જો,
અલ્યા હો ભલ્યા, ફાયદા વાળો છે વીમો કાકા તમારા માટે.
વીમો ઉતાર લેવાનો ફાયદો હો.
પણ વીમો એટલે
કયો કઈ કંપનીનો વીમો?
Allrounder company A to Z, તમારે જે કંપનીઓ
જો ઓલરાઉન્ડર.
એટલે આપણને તો ખબર નહીં પડતી, તને પડે?
જોતો હોય.
હા, પરત છે ને વીમો તો સારો.
હા તો પૂછી લે.
વીમો હારો બાપા.
એટલે
એમાં જો ધારો કે અત્યારે વીમો ઉતારો ને માણસ કાલ મરી જાય તો પૈસા મળે?
મળે મળે તાત્કાલિક.
કેટલા મળે?
જેવો તમે વીમો ઉતારે એવા પૈસા મળે.
એટલે માણસ મરી જાય એટલે પૈસા મળે
માણસ મળે એટલે મળે જ ને.
લ્યો.
તો આપણે ઉતારવાનું હ.
આઈ બે તમે બે બે
હા
ઓહો, આપણે ઉતારવાનું હ.
શું ઉતારવાનું હ?
મધ્યા ઓય જો, અમારે કેટલા પૈસા કે હ એ તું પૂછી લે બધું.
હા હા
આપણે મુવા ને પેલો રમતું ને નહીં, એમના જોડે પૈસા લેવા જવાનું હ.
હા ઓહો ઓહો હા હા
એટલે અરે બહુ કેમ તો એના જોડે પૈસા લઈને આલી દઈએ અમને.
કોઈ વાંધો નહીં.
અને તું પૂછી લેજે ચોખ્ખું કે મરી જાય થોડા દાડા મરી જાય પૈસા મળી જાય ને?
હા હા પૂછી જો હેડો.
હા તો પૂછી લે હે.
લે આ ફોન મેલ, પૂછી લે મથુર, તું પૂછી લે.
ધારો કે વીમો ઉતારી દીધો, કેટલા વર્ષનો ઉતારો?
હા, આમાં પચાસ હજાર રૂપિયા તમે મને આલો ને વીમા પેટે, એટલે એ વીમો તમારો વીસ વર્ષનો થાય.
હા, વીસ વર્ષનો વીમો.
એને વીસ વર્ષ પૂરા થતા થાય પછી તમને પાંચ લાખ રૂપિયા વીમા તરફથી મળે.
હા, બરોબર.
અને એ સિવાય જો આજની કરીને કાલ ઉકલી જાઓ ને તમે તો દસ લાખ રૂપિયા મળે. આ તો મોટો ફાયદાવાળો વીમો છે.
એટલે સાહેબ આજે હપ્તો ભર્યો સાહેબ એક, અને કાલ મરી ગયા તો કેટલા મળે?
હા હા, તો પા દસ લાખ.
તો માધ્યા અને ભરવાના કેટલા થાય?
હા
હાલ તો પચાસ ભરવાના.
પચાસ ભરવા
પચાસ ભરવાના એમ તો હું લેતા આવું તાર, તો
હવ
જાણતે પેન પેલા નહીં હાલે તું.
આપણે જઈએ અંગાત.
કરો કંકુના હેડો ઉતાર રાખો, મારે બીજા વીમા ઉતારવાના છે.
હા તો તમે બેહો, અમે જતા આવીએ.
હેડો જલ્દી કરો,
લે લે, આપણે બે
લે હેડો,
તમે ફટાફટ પૈસા લઈને આવો.
જતા આવીએ.
આવજો ફટાફટ હો. મારે બીજા
તારે બેહવું કે આબુ?
ના ના, એમને બે હજાર સાહેબ જોડી.
દસ જગ્યાએ બીજા ખોબર્યું, જલ્દી આવજો, મારે બીજા દસ
હમણાં જોડે બેહું હું,
હા હા, તું બે તાર મથુર.
જગ્યાએ વીમા ઉતારવાના.
તમે જલ્દી લઈને.
અરે એ સાહેબ તો અહીંથી જવાય એવું.
અરે પગ લપસી ગયો.
અરે તમે
હાય,
અલ્યા રે રોશો નહીં ને?
હું રોશન નહીં પેર હાથ ચુકલા હાથ ચુકલા આવી દે ને પૈસા.
હો પૈસા આલ દેવા.
હે ને, જો રોવું તો આવે જ ને.
હો
દસ લાખ ને તને પૈસા વાળો કરું, પણ તારો બાપો તો ઉકલી જાય ને.
હું તો પૈસા થયો ને
તું તો રાજી જ થાય હવે.
યાર, જીતો એટલે સવા લાખનો હતો યાર. જે થાય સારું જ થાય. મારો બાપો જીવતે જીવ લાખ રૂપિયાનો હતો, હવે મરશે ને એટલે ડાયરેક્ટ દસ લાખનો થાય. અને ડાયરેક્ટ પેલા ગા શોરૂમમાં જાઉં, શોરૂમમાં એટલે સ્કોર્પિયો ગાડી લાવો, સ્કોર્પિયો કાર પલાળો.
ઓ કાળી બલાની વાળા, મારા જીવતે જીવ સાયકલ નહીં ભરી અને મરવાના દસ લાખ આવે એટલે સીધી સ્કોર્પિયો લાવવી હે.
સ્કોર્પિયો તો લાવી પણ બાપા.
લાય તું લાય, વાંધો નહીં, મારે પછી મારે મારા મર્યા પછી તું લાય, પણ હે ને આગળનું ટાયર આવે ને સ્કોર્પિયો એનું મું બને અને હે ને પલટી ખવડાવે. તું જો લાય તું.
અરે કાઠું કર્યું તાર તમે તો. બાપા ચમ રોવો હ, ચમ રોવો હ? દસ લાખ નો ફાયદો તો થાય.
અરે દસ લાખ નો ફાયદો થાય પણ તારો બાપો જતો રહ્યા ને. ના ના રાજી થાય છે હજુ તો.
એ વાત સાચી. લ્યો.
ના ના રાજી થાય છે.
ઘેર કોઈ હોય નહીં, મારા પોતો ને બોતો કરવાનો એવો કંટાળ, એવું પણ કરવું પડે. એવું કરે, આવડું મોટું ઘર બનાવ્યું એટલે થોડું મોટું મોટું ગહેગાલું ફટાફટ.
રમતો
હા
લે, આ લાખાનો ફોન આવ્યો તો પૈસા માટે.
ઓવો લે, આવવાનો માર ઘેર. હા રામજો છે, બે મિનિટ રામજો ભાઈ.
શું કરતો તો?
અરે કશું નહીં, હવા ખાવા બહાર નીકળ્યો ઘરમાં.
બોલ.
પોતું કરતો તો એમ કે છે?
એ લા લે
અલે એ તો
એ આવ્યો આવ્યો આવ્યો
પૈસા લા લે,
લે, આ તો આવી ગઈ છે બી તો
પૈસા લા હેડ, મારા ઉતાવળ છે, પૈસા લા.
પૈસા લાવેલો કાંઈ કામ.
એ તું તો હવે પૈસા લાવ્યો?
આવ્યો આવ્યો આવ્યો.
લા હેડ હાલ લેતા
બે મિનિટ ભરે લેતા હું.
કેટલા હતા?
અને બધું બગડે ચોક કોમ કરી.
તાબા બાબા
અલે પડી ગયો.
હા હા બરોબર.
આ છુરી પકડવા જાય અંગાત આરોટતો હે.
એવું હે?
ઓહો
ચાર હજાર મારા પૂરા
અને વ્યાજ?
વેચ પડી
બહુ જા દે ને મને લે બે બે.
હા
વ્યાજની તો આપણે વાત નથી થઈ, બરાબર? જો
અને આવું હજારી રોમજી.
અલ્યા પેલો ગામમાં જ્યોતિષ આવ્યો હો ને, એને મને કીધું કે બિલાડી આડી ઉતરી હ, તમે તો જતા હોય તો ના જતા.
હા
મેં જ્યોતિષનું ના માન્યું અને નીકળ્યો તે બસનું ટાયર આખું ઉપરથી નીકળી ગયું.
હા પેલો પીરા તો ત્યારે હતો
તો હવે એ બાવો હાચું પડ્યું યાર એનું,
જો માધ્યમ હું કહેતો તો ને બાબાએ જ મને કીધું હ, એ બાબાએ મને કીધું હ.
અને હાચું પડ્યું. મને કીધું કે ભાઈ તમે ના જશો, તમારો શકન હારા નહીં થયા. તે હું તો એમ માન્યો નહીં અને આમ ઉભો રહ્યો તો બસ આવી ને, પ્રાઇવેટ બસ હતી, લક્ઝરી કે ને, ઉપર થઈ નીકળી જતા તે ફ્રેક્ચર થયું.
આ એવું ના હોય, એવું ના હોય, એ તો થવા કારણે થતું હોય.
પણ એને તો અહીં ખબર શું કીધું?
હા અને મને કીધું એને, મન તો કે તું રવિવારે મરી જવાનો હ.
તો તો મરી જાય
હા
પણ ઓય એક કામ કરો, છોકરો બૈરો જોડી તું આનંદથી જીવી લે યાર, એનું
તો જો જો
હા એટલે આ પૈસા લેવા આવ્યો, પૈસા લેવાના
હાચું પડશે. અને અહીં ચમ આવ્યો લે તું?
જો આપણે વાત થઈ હતી ખબર હે પચાની, પણ મને ખબર તું વ્યાજ નહીં લેવું મારતો રે, પણ ગણમાં ગણી તો હજાર રૂપિયા મેં વધારે મૂક્યો, અમે એકાવન.
મારા જોડે. ઓહો હા
હા રે ઓય ઓના તો સમય ઓછો હાલ દો.
ના એ હજાર તું કાઢ લે, તું હજાર લઈ લે, માર નહીં લેવા.
હાલ હાલ
હોય આ લે લે તું એ, આ લે લે તું લે, મારે તો આ બહુ થઈ ગયા.
અને બાપ મરી જવાનો લગ લગીને મુઠા ઉપર અને સભ્યનું એટલે
એ તો રાજી
જો ને હવા લે પેલો
હા ઓમ રે ઓમ
રાજી હું કે ખબર હે કે હું કે ખબર હે હું કે હમણાં પેર પાછળ ઘર પાછળ હું કે કે બાપો જીવતા જીવ લાખનો હતો મરી જાય એટલે દસ લાખનો કે સ્કોર્પિયો
કોપીઓ લાવવાની
મેલ પેલું જોરું લેતો મેલ.
લાવ, સ્કોર્પિયો લાવ, સ્કોર્પિયો લાવ કે ના ના સ્કોર્પિયો લાવ, થોડો માર ખાવો પડે, દસ લાખ નહીં વાપરવાના.
અલ્યા બાપની તને પડી હા બાપની પડી છે એમ નહીં રે બાપ મુઘો કે પૈસો
અને જો તમે જીવી જાય તો લા પૈસા લાવજો.
ના પૈસા તો નહીં આવતો ને,
લા
તું મરી જવું ને એવી મને મને લાગે છે બાધા રાખી હે બોલ.
મને એવું લાગે આ તો દુશ્મન છે આ તો બધા.
એટલે આ તમે તમ કશું કહેતા નહીં.
લે મારા મોઢું થાય છે ના હું લેવા
હાલે હું આવું કેમ
ના તમે રાહ દો.
પણ પૈસાની તાર શું જરૂર છે અત્યારે?
મારા યાર પેલા વીમા વાળો આવ્યો.
અને બધું કે કે ના કરાય, એટલે ના લે બધું ના કહેવાય યાર બાપા.
અરે કે ઉપર હા લે હેડ
લ્યો લેજો.
જો ના એનો છોકરો તો લે, એટલે આ પૈસા તો કરતો કેવું કરે રે
હારો નહીં જીવો ઈને.
બાપાને માર ના ખાય.
અલ્યા બધી જમીનમાં એનો સહયોગ કરાવી લે લે ડોમી છે ગાડીઓ ને બાડીઓ જંખ. અને હું કહું છું લાખાન કલ્યા આ હાથ દારામ ચોય ના હોય તો નાતરું લાઈ ગયા ત્યાં છોકરો બહુ ભેગો થાય.
તાન એક ગાડી લાયા ખબર પેલી
હા
અત્યાર સુધી બાવાનો બાપાનો ભાવ નતા પૂછ.
ગાડી લાવો એના કરતા લાડી લાવો તો સારું.
હા, ભાવ નતા
તાનું
લેડો એ
પૂછતા નતા, પાછળ નો પાછળ હેડ્યો ને હેડ્યો આવે.
આપડે હે ને હારો કોમ હોય કરી દેજો, લાખો મર જાય પછી આપડે કોમ નહીં થાય.
બીજા પાંચ લાખ લઈ આવો, મરી જાય હું
અને હું તો કહું કે પૈસા ઉઠાઈ લે એમ ચોરી અને મરી જાય.
હા
એ છોકરો ને માધ્યો એને કે મથુરિયા નહીં કહેવાનું, અને આરો મરી જાય ને આપણે પૈસા લઈ લઈએ.
મરી જાય એને નહીં કે, હા ખબર નહીં પડવા
હા, તો એવું કરીએ, કામ કરો ને હું હેલો
હો, પણ ઓટો હંતાઈ લઈએ આપણે. લે હેડો.
પેલા
કામ કરો, તમે બે નેકળો, હું હાલ જ આવ્યો, બે મિનિટ ખાલી.
પોતું કરવાનું બાકી છે નહીં
આરો એ એકલો જ હશે, તારે એકલું જવું હોય પૈસા લેવા.
હા હેડ ને, નહીં પેલું
ના, પોતું કરવાનું બાકી એટલે કે.
ચમ લે પોતો કરું તું?
ઘેર કોઈ હતું ને મૂકો કર દઉં થોડું તાન.
તે કરવો પડે યાર, પોતો ના કરવો પડે. લે હેડો.
હારું હેડો.
હા સાહેબ, વીમાનું કામ કરો છો?
હા, ઓ બોલો બોલો, તમારું ઉતારવાનો છે વીમો?
અમારો વીમો ઉતારો છે ભેંસોનો.
એવું છે?
હા, પાંચ ભેંસો.
કેટલી ભેંસો તમારે? પાંચ ભેંસો, બરાબર. હવે કેટલા પગ છે ભેંસના તમારા?
ભેંસના કેટલા પગ આવે? ચાર જ આવે ને?
ચાર છે એમ ને? અને કેટલા ઓતરા છે?
હા, ઓછા ચાર જ આવે ને.
બરાબર. ને સવારે કેટલું દૂધ કાઢે ને હજી કેટલું દૂધ કાઢે?
સવાર હોદનું પાંચ પાંચ લીટર દૂધ આપો.
બરાબર. ને પ્રાઇવેટમાં ભરો કે સરકારીમાં?
સરકારી મંડળી.
બરાબર. ને કેટલા દિવસે પગાર મળે તમને?
દસ તારીખ.
બરાબર. તો સારું, વાંધો નહીં. હાલ વીસ હજારનો વીમો ઉતારાય છે. ભણવા મૂકેલી છે.
અરે સાહેબ, ત્યાં તો કઈ ભણતી છે ભણવાની આવે.
અરે યાર, ભણવા મીકે છે લોકો યાર, કેટલા કૂતરા બનેલા નહીં હોતા?
અરે અમારે તો બધી અભણ જ હોય ત્યાં.
હા, મોટા મોટા કમાન્ડોના કૂતરા બનેલા હોય છે બધું.
ભેંસો કીધી કોને? હા,
ભેંસો હોય પણ ભણેલી હોય ને યાર, ખબર પડે એમ.
હોય હોય અભણ છે, અભણ.
નહીં બનેલી કે ભણશે? બરાબર.
અલ્યા તારના ગયા તા
હું સલ્યા ભાઈ, તમારી પાછું આ બચ્ચી તમે તો બે કલાકના જતા યાર.
મારે યાર આ પૈસા લ્યો તમે,
બે કલાક બગાડ્યા અમે ચારના બે રહ્યા
લ્યો લ્યો
લાવો, કેટલા લાયા?
રાજુ.
આ પચાસ લે, આ જોડે રાખ.
પચાસ. હા, હું શું કહું છું, વાપરો.
હા
પચાસ લાયા, બરાબર છે. આ ફોર્મમાં સહયોગ કરો હેડો પેલા.
લાવ, કોનું નામ લખું?
તારો વીમો તારું જ કરવાનું ને, બીજાનું કરું માધ્યાનું કર દે.
તમારું બીજું કોનું લખવાનું?
ના એ તો હમણાં મને તો હરાવાય ના જાને, રોજ પૈસા લઈને
તારા
હજુ બીજી કરો, હજુ બીજી વાંચી છે, જોઈ હરખી સહયોગ કરો.
ના.
હરખી સહી કરજે.
ઓવે, અરે વેલા બીજી કરો યાર, ચાલુ રાખો તમે સહયોગ યાર, તો તમને ખબર નહીં પડતી.
આખા ફોન આમ કરવાની.
ઓવે, અલગ અલગ કરો. અને ભગવાનને પ્રાર્થના કરજે ભાઈ કે કાલ બાપો મારો આ વેરા તો જાય તો દસ લાખ ભેગો થવું હો, ભૂલ્યા વગર.
લ્યો
હજુ કરો, બાકી છે યાર.
સાહેબ, તમે દસ લાખ વસૂલ કરાવશો.
અરે તો કરવી તો પડે ને સહયોગ, કાગળિયો મારા કાયદેસર થતું હોય તો કરવું પડે કે નહીં?
લ્યો આમાં
એમની પૈસા દેતા.
લેડો ભાઈ, પૈસા ગણવા દો મને. લે
એ પણ હું થયું? શું થયું?
અલ્યા
લે
કાકો તો
અલ્યા
કાકા, હું થયું?
આ મોટા બાપા ચમ પેલું ટોલું કરે ખબર હે? એમને ખબર છે કે તમે મારવા એટલે પેલું ટોલું કરાવીને આવ્યા છો.
હલે હા
ઓહો જો
તું તમે આવું લે.
હા, હું આ તો આવું જ ન થાય. રોવું મને રૂંગો આવતું જ નહીં ને.
હાનું આવું?
અલ્યા તું મર જા નહીં મારો વાર, એને પૈસા વાપરતા ફાવ ને.
હા સાહેબ, આપણે થઈ ગયું.
હો, તમારું કમ્પ્લીટ. આમાં આમાં મળજો આવતા જન્મ હો.
હા સાહેબ, જો તમે. હા હા હા.
હો, અને હા, તું તાર કાલ પ્રાર્થના કરી વેલા તો વીમો તારો પાસ થઈ જાય.
આવ.
ના સાહેબ, મારે જીવવાનું છે
એટલે અમે જીવી શું કરવા, વીમો તો ઉતારી દીધો ફૂલ તમારો.
સાહેબ. દસ લાખ દસ કોઈ મરી જવાનું હોય?
અરે આ બે હોય મરી નહીં તો પણ હવે ભગવાનના ઘરનું આવેલું છે, તમે આ રોવો છો બેઠા બેઠા, શું કરવાનું કયો?
હા હા, જોવા ટોલું પેલા આગળ કરાવી દીધું.
એમને એમ પહેલા દેખાય કે તમારો હમણાં એમને તેરો આવી ગયો છે અમે, એટલે તમે વહેલા ના હારેડો તાન હું જઉં તાન આવજો હો.
હારું, અને ફોન કરજો મને.
હા હા, કશું હતું નહીં. તમે પેલું ખોબરો કહું છું, વીમાની પોલિસી ઠેકોને મીકજો હરખી.
પૈસાની પડી, પૈસાની પડી નાના વાળા, પૈસાની પડી નાના.
હા હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા, ખોવાઈ ના જાય. અને વેલા હતું યા.
તિજોરી બ્લોકમાં મૂકી દઉં.
હા, અને બાપાને જય માતાજી કરી દેજો.
હારું.
એટલે
બોલો મથુરિયા, છોકરો કેવો હા? બાપો મરવાનો, બાપાને મરવાનું પૂછતો નહીં.
એ એ પૈસા વાપર,
અને પેલા વીમા વાળા કે ફોન કરજે વહેલો, ફોન કરજે વહેલો, કે ફોન કરજે.
પૈસા પૈસા વાપરતા ફાવે ને.
ના ના, ફોન કરજો. ઓવા, પણ તું જો બધું તારા નામે કરું, એક રૂપિયો ના આલું.
ઓહો એટલો.
અને
હું ના હાલો. હા,
એટલે એ બાકીનો ગોડામ પૂછવું નહીં રે,
અરે હમણાં બહેને બહેને ફરી વળે ત્યાં આવીએ તાર બે લાખી જાય.
એટલે રોમજી, આ છોકરો જો, છોકરો
અને નહીં પૂછ્યું જો લગી રે.
પેલા વીમા વાળા નું કે ખબર હે?
હા, રોયો નહીં તું યાર, રોયો નહીં, રોયો નહીં.
તાર યાર
અરે દોત પડી જાય પેલા ના છોકરો.
બાપુ મરી જવાનો એવું નહીં પૂછતો કે ક્યાં મરી જવાના, તમારા માટે રોવું.
હારો તું જા, ચામેલ જા, ચામેલ મથુરી આવીએ. દિવસ ભાઈ મરી જવાનું હોય ને હું આવે છે દિવસ.
અને ગોગા તું ના તો ખરો લગીર તો ના બગડેલું બગડેલું. ના ના,
અરે પોની વાળવા જેવું.
ઓય તું કોક આયા છે તમારા ખેતરમાં માણસો તે જા જતો હોય.
પાણી વાળવા ગયો તો.
એ હું દૂધ લઈને આવું.
હા, હું જતો.
હા, દૂધ લઈ આય તું.
તમે કેમ આયા તે ભાઈ?
અલ્યા ઓય, મારે છે ને ગાડી લાવવી, છોકરો રીવાનો ના હોત બે લાખ હાલ
હમ પૈસા તો હાલી દો અમે મારા, જો મારા મમ્મી તને વાત કરી ને વ્યાજ ને એટલે હું મારો વ્યાજ બેજ
મેં આલી જ યાર. જોઈએ હું તો કશું નહીં લઈએ. એનો ભાઈ નહીં, છોકરો નહીં, પૈસા વનાજુરી લઈ લઈએ વ્યાજનું કઈ અને આ ઉંમર છે કોઈને ખબર જ નહીં, પણ આપણે પૈસા લઈને જલસા કરીએ.
કોઈ જ નહીં. મારે હું સો લાખ નું આપી દઉં.
તે ના પૈસા આલો ને.
પૈસા હાલ દઉં.
એટલે તું કરવા આવ્યો છું,
અરે મારે લેવાના પણ તમારું પૂરું થાય ને.
પણ તારે શું કરવું?
હા તો અને દૂધ ભરાશે તો દેરીએ પણ ઓછું દૂધ ભરાય યાર, એટલે બીજી ભેંસ લેવી મારે.
હું લાયો? હા, તારે કેટલા લેવાના?
મારા બે લાખ
પણ જો મારે હે ને કેવું છે, આમાં મારે દસ દાડા મોકલી જવાનું હોય, સાત દાડા ચક્રવર્તી વ્યાજ ગણે લખ્યું પર છે તો હું પેલી ડાયરીમાં લખતો આવું અને પૈસા લેતા આવું.
તું તાર ચાર ગણું વ્યાજ આલે હું તને. ચક્રવર્તી ચક્રવર્તી લખી દે બિહાર, બધું કરતો હોય તું,
હા
તારે કેટલા લેવાના?
પૈસા લેતો હોય
અને તારે ગોગા
પચાસ હજાર ખાલી.
પાંચ લાખ છોકરો પણ આવો.
છોકરો પછી ના પછી આવજો.
હવે એક એક વાર લઈ લઈએ પછી મરી જવાનું હનકું ને તો ચોપડું બાપડું બધું નાખી દેવી પછી.
પછી મળતા નહીં કોઈ દાડો, આ બાજુ આવતા નહીં પૈસા લઈ. હો, અને આ રોજ જેવું અહીં આવે ને અને પેલી સહી કરેલી ચોપડી છે ને ભાઈ, એ પોદી ફાડી નાખજો.
જીવવાનું જ નહીં, કોઈ ખબર થોડી છે.
તું મરી જા બરાબર.
એ એ
તો આપણે જ લઈને વાત વળગાવ.
હવ નકર લખેલું પેલો માર મને બે લાખ હાલ દે.
બોલે મય જ ગણ દઉં.
ના પૈસા તો ખરા વાળા ચોરી નહીં, પૈસા તો ખરા.
હા બનાયા.
લે,
અલ્યા વીમો બીમો કર્યો કે ના કર્યો? એટલે ઘન તો ખરો.
અને મારા ગણવા ના હોય, આ પૈસા ગણી ગણી ટેવ પડી છે, ખાલી હાથ મેલું ખબર પડે કેટલા હાલે.
પણ તું તો વ્યાજ ના બે ઓછા પૈસા, મારે તો વ્યાજ ભરીને તૂટી દઉં હું તો.
તું ગણી લે, એક નોટ વધારે પણ ઓછી ના હોય.
ના નહીં કરવા,
ગોગા, તારા કેટલા લેવાના? પોચ. તારા પચાસ હજાર ને
પચાસ હજાર. મારે ડોબું જ લાવવાનું યાર, ખોટા વધારે પૈસા લઈને શું કરું?
હું જાઉં તાન.
હા
દે. અને લે ગોગા, આ પાંચ લાખ તું ઉપર જે હોય ગણીને મને કહી દેજે. હા, જો હેલો નેકરો, અને થોડું દૂધ ખવડાવજે લે મને આમાં થોડા દાડા.
અલે આખું બહેની બહેન તારા બોડા મેં દૂધ અમને લઈને આવા બે ખાલી.
ગોડામ નહીં, મુઢામ.
સારું. અને અને ઓય એ અને પેલી સહી કરવાની હા
એ ભોલે ભોલે, પેલો રોમજી જતો રહ્યો.
હા હવે તો વાંધો નહીં, હું એના ઘેર જઈને કરી આવું.
એ તો અમે સાક્ષી પૂરી દેવી એને.
ના, એના નોમની તું સહી કરી દે. પેલી પેન તો જઈ, એક કામ કર ને, હવે મારે અંગૂઠો માર દે.
અલે
લે લે ગોગા, તું એ અંગૂઠો માર દે અમારી. બરોબર.
હું જોઈ લઉં મારે કેટલા.
ના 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 ના,
અરે ખાલી જોઈ
ના મને હું પેલા રામજી નો કરાવી દઈ શીખ્યો.
જોવું ના જોવું, ના ના ના. હા જા, હા જા.
લે ડાયરી લઈ દઉં કોઈ તંબુરો પાછું લઈને બારી મેલી દે.
એવી રાતો અંધારી સતીને વાયક
ए बच्चा,
એ આવો મહારાજ, એ આવો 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 આવો, એ આવો, એ આવો આવો. એ મહારાજ ઉભા રહેજો, પૈસા પડી ગયા મારા, ઉભા રહ્યો.
अरे बच्चा मेरी बात सुनो।
હા બોલો બોલો, તમારું તો હોભરી હોભરી નરું રન થઈ ગયું.
अरे यार मेरा अरे तुम्हारा हाथ मैंने देखा था ना, वो भविष्यवाणी में किसी और का था, लेकिन मेरे दिमाग में आपका आ गया।
હા જો પાછું શું વાર્તા થા?
अरे आप पाँच साल। अरे बच्चा क्यों हंस रहा है?
હવે मैं हंसूंगा तू रोएगा।
क्यों? ओ तुमने तो हंसा दिया है।
अच्छा किया तूने अपने बदले।
अरे हो
બહુ નહીં મારું તને, તું મને હારા સમાચાર આલે ને. લે વાપરો.
बीस रुपया दिया खाली,
બેઠો બેઠો ઇધર બેઠો, હજુ તો બહુ હાલતા હે તમારે. ના ના બહુ હાલતા હે, બેઠો. तो मेरे छोकरा का काटो, उसको मार दो।
ये चाहिए ऐसा है?
ઓવે લે બાબા લે, ખાવાનું
नहीं नहीं मैं तो खा लूंगा।
હું ખા લૂંગા. હર્ષેલા લે, આ ખાવાના, આ ઘેર જવાના અને વળી પાછું આવવાનું નહીં આ, બરાબર?
बरोबर। हम्म
શું કીધું?
अभी मैं
નેકળવા કરો અમે, હેડો ચલો.
ठीक है, चलो बच्चा मैं जाता हूँ।
હા હા નેકળો, ચલો નેકળો, આવતા નહીં વળી પાછા આવજો.
हाँ बोलो।
એટલે આ બધા રાખો, પણ હે ને આ જન્મમાં મળ્યા મળ્યા, આમાં આવતા જન્મમાં મળતા નહીં. શું કીધું?
ठीक है चलो चलो।
બરાબર? ઓહો અમાર રાજા થઈ ગયો.
શું થયું બાપા? ચમ શું થયું?
હું થયું અમારે અમે મારું મોત ના, હવે હું જીવે તું મરે. અમે જો તું હવે પેલો બાવ પાછો આવી ગયો, મને કે તારું મોત નતું બીજાનું હતું.
જમ શું કીધું? હા હા,
હું તો બાવન લાખ રૂપિયા લ્યા, બાવન લાખ રૂપિયા લ્યા, પણ તને તને ના આલું, ના ના તને ના આલું, ના ના તને ના આલું રૂપિયો. એમાં સ્કોર્પિયો લાવવાની હતી ને, સ્કોર્પિયો સપનો જો સપનો. આ તારા બાપાએ કોઈ દાડો ચંપલ નહીં ભારે હરખો, અને સ્કોર્પિયો લેવી સ્કોર્પિયો.
લે મારો
તાના લોકોના વાદે લોકોના.
ઓ બાપા,
હા, તારા બાપા મરવાનો હતો તો હતો તો કે દસ લાખ પાછા દસ લાખ. આમાં તને રૂપિયો ના આલું અને તને કાઢું ઘરના પાણી તું જો.
અભી હાલત નીકળી જાય પછી
હા હા, અને પેલા પાછા મને છેતરાવા આયા હતા. વાંધો નહીં હવે.
મારા ના રે રે.
એ એ વાત સાચી, એ હવે ફસાઈ ગયા.
હા.
એ તો કોક કરી છે. હવે તું નેકરવાન કરે છે, ખેતર ભેગો થા ફટાફટ. અને પેલું ટ્રેક્ટર ને કલ્ટી હલાડી ને શેરવાન ચાલુ કરી દે. જા હેડ, જા હેડ ફટાફટ ઉપર હેડ. હા, હારું વિમાન આલીને પચાસ હજાર તો ફસાઈ ગયો હું. પણ આમાં હે ને પેલા રોમજી ને પેલા ગોગા ને અને પેલો રમતું મારા જોડે વ્યાજે લઈ ગયા ને ચક્રવર્તી વ્યાજ ગણું હવે, અને એમના જોડે મારા વિમાન આ વસૂલ કરવું. હવે જો હવે મને એથી નાખવા દે.
કે હા, મારું ધોળાકુવા જીજે અઢારની મોજ, ઝુકેગા નહીં સાલા.